ગઢશીશા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થતા સ્વાગત કરવામાં આવ્યું વિકાસ રથ ને બાલિકાઓ દ્વારા કુમકુમ તિલક થી કરવામાં આવ્યા આ પ્રસંગે ઉપસ્થિત અંબાજી મંદિર પરમ પૂજ્ય દેવી શ્રી ચંદુમા તથા સરપંચ શ્રી કોમલબેન સંજય ગિરી ગોસ્વામી તાલુકા સંગઠન પ્રમુખ સુરેશભાઈ સંઘાર તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી જિલ્લા ન્યાય સમિતિ પૂર્વ ચેરમેન કેશવજીભાઈ રોશિયા તાલુકા પંચાયત કારોબારી ચેરમેન વિક્રમસિંહ જાડે

મંત્રી અર્જુન સિંહ રાઠોડ ભવ્ય સોની નવીન આંઠુ રાજુભાઈ શાહ કલ્પેશભાઈ એડવોકેટ દાયાલાલ રંગાણી મોહનસિંહ વાઘેલા ગોવિંદ ચાવડા જીતુ ભગત પ્રવીણ ઉકાડી રાજન નટ અબ્દુલ ઉમર રાયમા જાકબ માંજોઠી તેમજ શિક્ષણ સમાજ તેમજ વિવિધ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા આ કાર્યક્રમમાં ત્રીસ જેટલી અલગ અલગ યોજનાઓ લાભાર્થીઓને હુકમ વિતરણ કરવામાં આવ્યા હતા તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના ના સૂત્ર હર ઘર નલ અને સરકાર શ્રી દ્વારા ગ્રામ પંચાયત ને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમ નું સંચાલન ગીતાબા વાઘેલા અને મણિલાલ ધોડુએ કર્યું હતું રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા કચ્છ ન્યુઝ ગઢશી જય મે જય ભવાની આજે જે ઘર શિક્ષા માટે આટલો સરસ આજે ઘર માં બધું સરસ પ્રોગ્રામ હતો કોમલબેન આજે આ બધા બહુ સરપંચ કોમલબેન સર્વે ભક્તો પધારેલા મંચસ્થ આજે બધાની બહુ હાજરી હતી તો મને બહુ જ આનંદ થયો છે કે સરકારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આવું સરસ કાર્ય કરી રહ્યા છે આ લોકો એટલા ગરીબોની સેવા છે અને આ જનસેવા છે ને એ પણ એક પ્રભુ સેવા છે આવી સેવાનો હજી ઘણી યોજનાઓ ઘણી સેવાઓ બાકી છે બિચારા કઈક લોકોના ગરીબોના ઝૂંપડા દેખી દેખીને આંખમાં આંસુ આવી જાય છે એવા બધા કાર્ય થતા રે અને થાય એવી માં પાસે આપણે પ્રાર્થના કરીએ સરકારે આવી સરસ આયોજના કર્યું છે તો બધા ખૂબ ખૂબ ભક્તો લાભ લે એવી અમારી અપીલ છે ખાસ અમારી રિક્વેસ્ટ છે કે ખૂબ ભક્તો લાભ લેજો આમ બહુ સરસ છે આવું કાર્ય કરવું આવી સરસ સુધો મળ્યો છે ખુબ સારા કાર્ય કરે છે અને કરતા સંકલ્પ ઘણા બધા લોકો ઉપસ્થિત થયા હતા આપણે સૌ જાણીએ છીએ તેમ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના નેતૃત્વમાં જયારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો હેતુ કે આપણો દેશ વિકાસની દિશામાં આગળ વધે અને મોદી સાહેબ નું જે સંકલ્પ છે કે 2047 માં આપણો ભારત દેશ વિકાસ ની સર્વોચ્ચ ટોચે પહોંચે અને આપણો દેશ ખૂબ જ વિકાસ ની દિશા આગળ વધે માં ભારતીની ટોચે બિરાજમાન થાય અને વિશ્વમાં ભારત ભવ્ય રાજ્ય ગુરુ બને એવો જ્યારે મોદી સાહેબનો સંકલ્પ છે તો આપણે સૌ સાથે મળી અને આ સંકલ્પ ને સાર્થક કરવા માટે આપણે સૌ સહિયારા પ્રયાસો કરીએ વાત કરીએ વિકાસની સરકાર શ્રી દ્વારા અલગ અલગ ઘણી બધી યોજનાઓ આયુષ્યમાન કાર્ડ વયવંદના વૃદ્ધ સહાય પેન્શન યોજના જેવી ઘણી બધી યોજનાઓ છે જેનો લોકો ભરપૂર પ્રમાણમાં લાભ લે છે અને આયુષ્યમાન કાર્ડ ની વાત કરીએ તો અત્યાર સુધીમાં ઘટિશાની જ વાત કરીએ તો બે હજાર સુધી આયુષ્યમાન કાર્ડ લોકોના બની ગયેલા છે અને હજુ પણ ઘણા બધા લોકોના કાર્ડ બનવાના બાકી છે તો એક કાર્ડ લિમિટ જો દસ લાખ રૂપિયાની હોય તો બે હજાર ગણતરી કરવા જઈએ તો આખા વિશ્વની આપણા દેશની જો ગણતરી કરીએ તો આંકડામાં ન માપી શકાય એવી ગણતરી થઈ શકે છે જ્યારે સરકાર આપણા આંગણે આવી છે પહેલાના સમયમાં સરકાર પાસે માંગવા જવું પડતું હતું અને અત્યારે

સમગ્ર ભારતની અંદર કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ ની જાણકારી માટે અને લોકો એનો લાભ લે કોણે કોણે જન જન સુધી એને લોકો લાભાન্বিত થાય માટે એવો આ ઉદ્દેશ્ય છે મોદી સરકારનો જે વિઝન છે કે 2047 સુધી ભારત વિકસિત રાષ્ટ્ર થઈને દુનિયાની અંદર ઉભરી આવે એના માટેનું આ એક ફાઉન્ડેશન છે પદાધિકારીઓ અધિકારીઓ કર્મચારીઓ લાભાર્થીઓ અને ગામજનો ખૂબ બહોળી સંખ્યામાં આજ રોજ હાજર રહ્યા ગામની અંદર બધી યોજનાઓના લાભાર ને પોતાના ઓર્ડર ને જે કાઈ લાભ મળ્યા હતા એ બધા જ વિતરણ કરવામાં આવ્યા છે એના શપથ લેવડાવવામાં આવ્યા છે અને સુંદર રીતે આખો કાર્યક્રમ મારું નામ ઈશ્વરલાલ લાલજી સાંકલા ગામ ઘડસી સા ઉમિયાનગર જે આ યોજના નરેન્દ્રભાઈ મોદી જે આયુષ્યમાન કાર્ડ ની બનાવી છે એમાંથી તો ખરેખર જે ગરીબ માણસો છે જે પૈસા નથી ખરી શકતા અને પૈસા ન ખર્ચવાને લીધે બીમારીથી પીડાય છે અને જોઈએ તો આપણે એની અંદર જે અનંત લાભો આની અંદર આયુષ્યમાન કાર્ડ ની અંદર થાય છે અને આયુષ્યમાન કાર્ડ બનાવવામાં પણ આપણે પંચાયત છે એ પણ આપણે ઘણો support કરે છે કારણ કે પહેલું તો આપણે દાખલા જોઈએ તો પંચાયત દ્વારા મળે છે અને અમારા જે કોમલબેન જે સરપંચ છે એ પણ આ યોજના બહુ પ્રોત્સાહન આપે છે અને ખરેખર મને આ યોજનાથી એટલો બધો ફાયદો થયો કે હું ચાલી તો શકતો તો ત્યારે આપણે જે હોસ્પિટલો નો ખર્ચા જોઈને પણ આપણને એમ થાય કે આટલો બધો ખર્ચો આપણે કરી ન શકીએ લાખો રૂપિયાનો નો ખર્ચો આની અંદર હોય પરંતુ જે આયુષ્માન યોજના કાઢી છે એની અંદર જુઓ તો આપણને કઈ નોર્મલ ખર્ચો મારા હૃદયના ધબકારા બરોબર લોકો કહ્યું કે પેલું તમે આ કરાવો એટલે આની અંદર સ્પ્રિંગ બેસાડી મેં તો એ પણ આયુષ્યમાન કાર્ડ ની અંદર જ બેસાડી તો આ રીતે જુઓ તો લાખો ખર્ચા આપણે બચાવી શકીએ છીએ

i